હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. ના મેંદો, ના રવો, ના બેસન, ના ઘઉંનો લોટ કે ના બટેટા, ના ઢોસા ફેલાવાની ઝંઝટ કે ના ફાટવા તૂટવાની બીક. માત્ર પાંચથી દસ મિનિટમાં આજે આપણે એક જોરદાર એવા Sopnch dhosa બનાવશું, જે ઘરની જ બેથી ત્રણ વસ્તુથી ઝટપટ બની જાય છે. સાથે એક ચટપટી ચટણી પણ બનાવશું. તો જ્યારે પણ શાક રોટલી બનાવવાની ઈચ્છા ન હોય ત્યારે અગાઉ કોઈ તૈયારી કર્યા વગર તમે આ Sopnch dhosa બનાવીને તૈયાર કરી શકો છો. એક ચમચીથી પણ ઓછા તેલમાં બની જાય છે, તો ખૂબ જ હેલ્ધી એવા બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા અડધો કપ જેટલા pava લીધા છે. તો આપણે આ ઢોસા આજે પૌવાથી બનાવવાના છે. તો પૌવાને પહેલાં તો આપણે સરસ એવા બેથી ત્રણ પાણીથી વોશ કરી લઈએ અને વોશ કરી અને પછી આપણે એનું બધું પાણી હટાવી અને આપણે હવે એને પલાળવાના છે. તો જો આપણે ચટણી બનાવી લઈએ ત્યાં સુધી આપણે એને પલાળશું, વધારે પણ પલાળી રાખવાની કોઈ જરૂર નથી. તો પલાળવા માટે આપણે અહીંયા નાની અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું અને સરસ એવા પલાળ પૌવાને છે આવી રીતે પ્રેસ કરી અને સાઈડમાં રાખી દઈએ કે જ્યાં સુધીમાં આપણે ચટણી ન બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે આપણે અહીંયા એક પેન લીધું છે, એમાં આપણે એક ચમચી જેટલું તેલ લીધેલું છે અને અહીંયા એક મોટી ચમચી જેટલી ચણાની દાળ, આપણે ચણાની દાળ કાચી જ લીધી છે, તો ચણાની દાળને આપણે તેલમાં એડ કરી દઈએ અને હલકી એવી એને સંતળાવા દઈએ. હલકી એવી ચણાની દાળ સંતળાય એટલે આપણે એમાં એક ચમચી જેટલી અડદની દાળ અને અડધી ચમચી જેટલા મેથી દાણા એડ કરી દઈએ. તો આ બંને દાળ મેં કાચી જ લીધી છે, આપણે એને વોશ પણ નથી કરવાની, કોઈ કપડાથી આપણે એને સાફ કરી લઈશું. દાળ હલકી એવી સંતળાય એટલે અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. પાંચથી સાત જેટલા મીઠા લીમડાના પાન અને એક નાની સાઇઝની ડુંગળી જેને આવી રીતે મોટી મોટી આપણે કટ કરી લીધેલી છે. બે તીખા મરચાં અને એક ટુકડો આદુનો જેને આપણે મોટું મોટું કટ કરીને એડ કરેલું છે. બધી વસ્તુ આપણે મોટી મોટી કટ કરીને જ અત્યારે એડ કરવાની છે. થોડી લસણની કળીઓ એડ કરી દઈએ. લસણથી આ ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, તો ચોક્કસથી આપણે એડ કરવાનું છે. જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એક અહીંયા મોટી સાઇઝનું પાક્કું ટમેટું આપણે લીધેલું છે, તો ડુંગળી કરતાં ટમેટું આપણે ડબલ લેવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખશું. ટમેટાને પણ સરસ એવું વઘાર સાથે મિક્સ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું એડ કરી દીધા પછી બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે. અને હવે આ ચટણીનો સ્વાદ આપણે વધારવા માટે એક ચટપટો ટેસ્ટ લાવવા માટે એક ટુકડો મેં આંબલીનો લીધેલો છે. તો ટમેટાના ખટાશમાં અને આંબલીની ખટાશમાં ફરક હોય છે. અને હવે આપણે થોડા મસાલા કરીએ. તો મસાલામાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હિંગ એડ કરેલી છે. તો તીખાશ તમારે જેટલી જોવે એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે. મસાલા બળી ન જાય એટલા માટે અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈએ અને હવે આપણે ટમેટું અને ડુંગળી હલકી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ. અને હા, જો આંબલી એડ ન કરવી હોય તો તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો.
તો અહીંયા આપણી ચટણીમાં રહેલું બધું પાણી બળી જાય અને ટમેટા છે એ હલકા સોફ્ટ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. કુમળી ડાળખી સહિત થોડા લીલા ધાણા એડ કરી દઈએ, એકદમ સરસ એવું મિક્સ કરી દઈએ. અને હવે આપણે આને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈએ, કારણ કે આપણે આ ચટણીને પીસવાની છે. તો એને સાઈડમાં રાખી અને પૌવા જોઈએ તો પૌવા સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે પૌવાને મિક્સર જારમાં લઈ લઈએ અને એમાં આપણા ઢોસાનો સ્વાદ વધારવા માટે એક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ લાવવા માટે બે ચમચી જેટલું આપણે સૂકા નારિયેલનું છીણ લીધેલું છે અને અહીંયા આપણે ત્રણ ચમચી જેટલું દહીં લીધેલું છે. દહીં આપણું ખાટું વધારે ન હોવું જોઈએ, તાજું દહીં જ આપણે લેવાનું છે. અને પૌવા ચીકણા હોય છે તો એ આપણે એને પીસવા માટે થોડું એવું પાણી એડ કરેલું છે. તો જો પાણીનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો, પણ આવું એને આપણે પીસીને રેડી કરવાનું છે. એકદમ સ્મૂથ પણ નથી અને એકદમ દરદરું પણ વધારે નથી રાખવાનું. પાણીની જરૂર લાગે એટલું પાણી એડ કરી દેવાનું છે. હવે ઢોસા છે એ ખાલી પૌવાથી તો બનશે નહીં, તો એના માટે અહીંયા બાઇન્ડિંગ લાવવા માટે આપણે અડધો કપ જેટલો chokhano lot લીધેલો છે. તો જો chokhano lot ઘરે અવેલેબલ ન હોય તમે આરામથી બનાવી શકો છો, કારણ કે ચોખા તો બધાની ઘરે અવેલેબલ હોય જ છે. ચોખાને આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લેવાના છે. તો આપણો chokhano lot બનીને રેડી થઈ ગયો છે. તો જો હવે આપણે chokhano lot પણ એક વખત pava સાથે મિક્સ કરી દઈએ અને પછી આપણે એમાં પાણી એડ કરશું, બેટરને આપણે જેવું જોઈએ છે એવું પાતળું કરવા માટે. તો જો શરૂઆતમાં વધારે પાણી એડ નહીં કરી દઈએ, થોડું થોડું પાણી એડ કરતા જશું અને બેટરને એકદમ સરસ એવું મિક્સ કરતા જશું. તો જો આ બેટર આપણું તૈયાર હશે તો પાંચ જ મિનિટમાં ફૂલ ફેમિલી ખાઈ લેશે એટલા ઢોસા બનીને તૈયાર થઈ જશે, કારણ કે ઢોસાને શેકાતા બિલકુલ વાર નથી લાગતી. તો જો અહીંયા હવે આપણે જેમ જરૂર લાગી એમ પાણી એડ કરી દીધું અને કોઈ ગાંઠો ન રહે લોટની એ રીતનું આપણે બેટર બનાવી લીધું. બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, વધારે મસાલા આપણે આ બેટરમાં જતા નથી. તો મિક્સ કરી અને આપણે આ બેટરને સાઈડમાં રાખી દઈએ કે જ્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો જો અહીંયા ચટણી જે આપણે બનાવી હતી એ સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એને ખાલી પીસવાની જ છે. તો પીસવા માટે આપણે મિક્સરનું જાર લઈ લીધું અને આપણે એમાં ચટણી છે આ બધી એ પલટાવી લઈએ અને આંબલી જે એડ કરી છે એમાં એનું બી ન હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આવી દરદરી એવી ચટણીને વાટવાની છે, વધારે સ્મૂથ નથી કરવાની. અને અહીંયા ચટણીમાં મેં પાણી બિલકુલ એડ નથી કરેલું પીસતી વખતે. તો આવી એક ઘટ એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો એકદમ જોરદાર, જોઈને મોઢામાં પાણી આવે એટલી બધી ચટપટી આપણી ચટણી બની ગઈ છે. આ ચટણી તમને પરાઠા સાથે તમે ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો ચટણી બની ગઈ તો એને સાઈડમાં રાખી દીધી, ફરી પાછું બેટર લઈ લીધું અને બેટર અત્યારે થોડું ઘટ થયું છે કારણ કે chokhano lot એડ કર્યો છે તો આપણે બેટ આપણું બેટર છે એ ઘટ થઈ ગયું છે. તો ફરી પાછું થોડું પાણી એડ કરીએ અને બેટરને આપણે હલકું એવું પાતળું કરી લેવાનું છે.
તો જો આપણે એને થોડું પાણી એડ કરી અને મિક્સ કર્યું અને આપણે બેટરને હજુ થોડું પાતળું કરવાનું છે, તો જેટલી જરૂર લાગે એટલું પાણી આપણે એડ કરશું. અને હું તમને બતાવું કે આપણે બેટરને કેવું રાખવાનું છે. તો જોઈ શકો છો તમે, આટલું થીક આપણે બેટર રાખેલું છે. અને હવે આપણા ઢોસા છે એકદમ જાળીદાર બને અને ખાવામાં એકદમ સોફ્ટ લાગે એટલા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર લીધેલો છે. તમે અડધી ચમચી જેટલો ઈનો પણ લઈ શકો છો. તો હવે આપણે બેકિંગ પાવડરને સરસ એવો મિક્સ કરી દઈએ અને હવે આપણું આ બેટર છે એ ઢોસા બનાવવા માટે એકદમ રેડી થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને એની ઉપર એક તવો રાખી દઈએ. તવાને ગ્રીસ કરવા માટે અડધી ચમચીથી પણ ઓછું આપણે ઓઇલ લગાવી લીધું છે. ઓઇલ આપણે એક જ વખત લગાવવાનું છે, બીજી વખત આપણે જ્યારે ઢોસો પાડશું ત્યારે ઓઇલ લગાવવાની કોઈ જરૂર નથી પડતી. આ રીતે આપણે ચમચાની મદદથી બેટર લીધું અને આપણે જે તવો છે એની ઉપર રેડી દેવાનું છે. હલકો એવું આપણે એની ઉપર ચમચો ફેરવવાનો છે, બસ આપણે બીજું કાંઈ જ કરવાની જરૂર નથી રહેતી. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ઉપરની સાઈડથી ડ્રાય થાય ત્યાં સુધી આપણું ઢોસું છે એને શેકાવા દેવાનું છે. તો આપણે એને પલટાવીએ તો નીચેની સાઈડ તમે કલર જોઈ શકો છો. આપણે જે pava એડ કર્યા છે એના લીધે આપણો ઢોસો છે એનો કલર પણ સરસ આવશે, સાથે ખાવામાં એકદમ સોફ્ટ એવું લાગશે. તો ચાલો, એક ઢોસો બની ગયો છે, તો સેમ બીજો પણ હું તમને બનાવીને બતાવી દઉં છું. તો જોઈ શકો છો, એકદમ સરસ, એકદમ ઇઝી છે આ રેસીપી બનાવવી, તો ચોક્કસથી ટ્રાય કરી જોજો. અને જેવું આપણે બેટર એડ કરીએ છીએ એવું જ જો કેવી એકદમ જાડી પડવા લાગે છે આપણા ઢોસામાં. તો તમને જો આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજી સાઈડથી ઢોસાને આપણે વધારે નથી શેકવાનું. અડધી ચમચી જેટલા ઓઇલનો ઉપયોગ કરી આપણે આ રેસીપી બનાવી છે, તો અઠવાડિયામાં પાંચ દિવસ ખવાય એટલી બધી આ હેલ્ધી આ રેસીપી બને છે. And thank you for watching.